એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીનાર ધમકે.
નમસ્કાર મિત્રો, તો અત્યારે દવા છાંટવાનું ચાલુ છે આંબામાં. બોરડો અને ક્લોરોસાઇફર છાંટે છે આપણા રમેશ નહીં. તો મિત્રો, અત્યારે દવા છાંટવાનું ચાલુ છે. આટલી છંટાઈ ગઈ છે. હવે થોડીક છે ને ચાર પાંચ, પાંચ એક લાઈનો રહી છે, પાંચ છ લાઈનો છંટાઈ જાય તો વાંધો ના આવે. હવે છે ને આમાં ઘન છે ને અહીંયાથી નીકળી જાય છે, તો યાર બાઇન્ડિંગ વાયર બાંધી વ્યવસ્થિત ફિટ કરી દઈએ. હવે આને છે ને ક્રીમ કરાવવું પડશે મારે. હાઇડ્રોલિક પંપમાં ક્રીમ, નલીમાં ક્રીમ કરે છે ને. મેઇન તો શું છે, જ્યાં આ જે ઘાવ, મતલબ આપણે જે કાપ્યા છે ને, અહીંયા મેઇન દવા અડવી જોઈએ, તો શું છે એકદમ પેક થઈ જાય એનામાં અને બીજું કાંઈ નડે નહીં, રૂજ વળી જાય. તમને લાગે એટલે ટ્યુબ કેમ આપે એન્ટીબાયોટિકને ટ્યુબને આપે ડૉક્ટર, એવી રીતે એન્ટીબાયોટિક છે આનું. અને પછી છે ને મહિનો એક રહીને એક વખત વરસાદ પડી જાય, કાં તો પછી વરસાદથી પહેલાં આપણે 19-19ની છાંટવું પડશે, તો વરસાદમાં છે ને પછી ફૂટ સારી આવી જાય, સમજ્યા? ખાતર પણ એનાથી પહેલાં નાખી દઈશું. એટલે નાખવાનું છે ખાતર. આ પાળો દેખાય છે ને, ખોદી ખોદી ટ્રેક્ટરથી આ સળંગ ખોદી દઈશું ને પછી બે બે ગમેલા 5-5 કિલો નાખતા આવશું. હવે ખુલ્લા થઈ ગયા. હવે છે ને હવા ઉજાસ આમ જાય ને તો વાંધો ના આવે. મેન તો શું છે, નીચે જે ડાળ વડી જતી હતી ને એ જ કાપવાની હતી. રોગ બહુ આવે એનામાં, એટલા માટે. કેટલી લાઈનો બાકી છે? આ તો થઈ ગઈ છે 1, 2, 3, 4, 5, એટલે અઢી ઉથલ છે. ઉથલ એટલે એક જઈને આવે એટલે એક ઉથલ ગણાય. કેટલી છંટાણી છે? 1, 2, 3, ચોથીમાં જાય છે. 1, 2, 3, 4, પાંચમી, ચોથી ને પાંચમી લાઈનમાં છંટાય છે. મિત્રો, દવા છંટાઈ ગઈ છે પૂરી, 1000 લીટર થઈ ગઈ પૂરી કમ્પ્લીટ. અત્યારે વાગે છે 10:30. હવે મારે ડ્રેગન ફ્રૂટ ઉતારવા જવાનું છે. ઓલી વાડી 4 જણા ચાલશે, એ ટ્રેક્ટર લઈને આવશે ને હું બાઇક લઈને જઈશ, ત્યાં ઉતારી જાય બપોર પછી પેક થઈ જાય. સાંજે હાલે જાય. 10-12 પેટી ઉતરશે એટલું છે. હવે જોઈએ કેટલું ઉતરે છે, ચેક કરી લઈએ હવે. ચલો ત્યાં મળીએ ડ્રેગન ફ્રૂટ ઉતારી ત્યાં. તો મિત્રો, હવે છે ને ડ્રેગન ફ્રૂટ ઉતારી લીધા છે. 4 બોક્સ થયા છે, બે 300 પ્લસના છે ને બે 200 પ્લસના છે, એટલે 40 કિલો થયા. આ તો સ્ટાર્ટિંગ છે, 101 કિલો જેવા થઈ ગયા છે. પહેલાં હતા. રમેશને ફરી જરાક આમાં ખૂટે છે 5 કિલોમાં, તો નાનો તો 400 પ્લસનો ગ્રેડ બનાવ્યો છે ને, થોડાક 4-5 કિલો 5-6 કિલો આવી જાય તો 10 કિલોનું એનું પણ એક બોક્સ બની જાય. નાનો કાંટો છે 30 કિલોની કેપેસિટીવાળો.
પ્લેટ નાની આવે આની ગ્રેડિંગ કરવા માટે. 1 ગ્રામથી, સોરી, 2 ગ્રામથી ઓપરેટ થાય છે. તો આપણે છે ને હવે આ ટાટાનો બ્લાઇટોક્સ હલાવવાનો છે, કોન્ટેક્ટ ફંગીસાઇડ. આપણે રૂટ્સમાં ફંગસ ના આવે ને એના માટે. અને સાથે આ વેલિડામાઇસિન હલાવવાની છે, વેલિડેક્સ કરીને. 500 ml આ છે ને 500 ગ્રામ આ છે. ટ્રાય કરીએ છીએ. ભાઈએ કીધું હતું કે કરો, એટલે એ લોકોએ ટ્રાય કરેલી છે. તો શું છે, રૂટ્સ બધા એના વ્યવસ્થિત થઈ જાય, ફંગસ નીકળી જાય તો ગ્રોથ થોડોક, મતલબ જે ઓલા થઈ જાય છે નબળા, એકદમ શોષાઈ જાય છે, એ ના સોલું થાય. તો એના માટે આપણે આ કરી છે. તો મોટર ચાલુ કરી દીધી છે, હવે કરી છે મોટર ચાલુ, પાણી ચાલુ કરી દીધું છે. નાખી દઈ ફ્યુઝ. ઘૂસતો નથી ફ્યુઝ. હા, 230 પૂરો છે. આ થયું ચાલુ. ત્યાં છે ને ટાંકી ભરવાની છે મારે, ભર દઉં ટાંકી. તો મિત્રો, આવું થઈ ગયું છે મિશ્રણ. કોન્ટેક્ટ ફંગીસાઇડ છે બ્લાઇટોક્સનું અને સાથે વેલિડામાઇસિન છે. પહેલાં તમને બતાવ્યું વિડીયોમાં. ભરાય છે છેટ અહીંયા સુધી ભરાઈ જશે ને એટલે પછી આ વાલ્વ ચાલુ કરી દે. સીધું સક્શન પાઇપ છે ને, આપણે મોટરનું સક્શનનું મોઢું ત્યાં જ નાખી દીધું. ડાયરેક્ટ વેન્ચુરી બંધ કરી દીધી છે. એટલે શું છે, ડાયરેક્ટ અહીંયાથી જ નોર્મલ રેગ્યુલર પ્રેશરમાં જ બધી દવા હાલી જાય અંદર, લાઈનોમાં અટકે નહીં. ઓલામાં શું છે, આપણે ચાલુ કરીએ ને આપણે વેન્ચુરી, ઓ સામે દેખાય છે ને, ઓ લાઈન દેખાય છે વ્હાઈટ કલરની, વેન્ચુરી ચાલુ કરીએ એટલે પ્રેશર સાવ અડધાની થઈ જાય, એટલે સામે દવા નીકળતી હોય ને બરોબર ત્યાં રિલીઝ ના થાય, મતલબ લાઈનોમાં ઘણી રહી જાય. એટલે પછી આનામાં ડાયરેક્ટ આપણે આ વિચાર્યું છે વ્યવસ્થિત રીતે નાખી દઈએ, વાંધો ના આવે. ઘણા ઘણા બધા આવે એવા જ કરે. શૈલેષભાઈ એમ જ કરે છે, આપણે રાજભાઈ ત્યાં છે એ એમ જ કરે છે. આજે ડ્રેગન ફ્રૂટ પણ ઉતાર્યા થોડાક, તમને કીધું પહેલાં વિડીયોમાં કે કેટલું ઉતાર્યા છે એ. હવે છે ને આ જે ઓલી ઉપરના જે એના ફ્લાવર છે ને, જે બધા સુકાઈ ગયા છે, એના ઓલા પત્તા દેખાય છે, જે બ્રાઉન બ્રાઉન વ્હાઈટ કલરના દેખાય છે, એ બધા કાઢે છે અત્યારે. ઓ બાજુથી ચાલુ કર્યું છે. શું છે, એનામાં છે ને ગાડર આવે છે, તે નીકળી જાય અત્યારે તો વરસાદમાં પછી વાંધો ના આવે. મિત્રો, હવે થોડીક ટાંકી ખાલી થઈ છે.
જો આટલી થઈ છે ખાલી. અને પાવડર ફોર્મમાં આવે છે ને એટલે હલાવવું પડે છે આમ થોડું થોડી વાર. એકદમ બારીક પાવડર આવે ને નીચે બેસી જાય. મિક્સ તો થઈ ગયો છે, અંદર લાઈન અંદર જ નાખી દીધી હતી એટલે. આ છે ને સાલું લીક વાળું છે ને, એ એલ્બો બદલાવાનો છે, કાપીને હોલ સરખા કરવા છે સીધે સીધા. પછી છે ને આમ નિશાન મારી દેવું છે. આ એલ્બો આ બાજુ છે, એક સાઈડ તો આપણે ગ્લુ ચોડી નાખશું, બીજી સાઈડ સ્ક્રૂ રાખશું એટલે લીકેજ ના થાય. પાણી છે ને આજે હોજમાં ઓછું છે, સવારના 3 કલાક હલાવ્યું હતું ને એટલે હવે થોડુંક ઓછું થઈ ગયું છે. તો હવે કાલે રાજભાઈ હલાવશે, તો મને તો ખાલી આ દવા જ હલાવવાની છે, અડધો એક કલાક લાગશે. દવા પૂરી થઈ જાય એટલે પછી આપણું પાણીનું કામ પૂરું થાય. વળી 3-4 દિવસ રહીને આપવું પડશે પાણી. માલ તો સારો લાગેલો છે, તમને બતાવું. આ જોઈ શકો છો તમે. આ છે ને શું કહું છું, જો તમને આવી રીતે કાઢવાનું શું છે ને, આ નલીઓ સાઈડમાં રાખવી પડશે. અહીંયા છે ને બધી પાળો અહીંયા છે. આ છે ને આ કાઢવાના છે, જો આ કાઢે છે આવી રીતે આમ કાઢવાના છે. તૂટી જાય છે આમ તો નીચેથી નીકળવા જોઈએ, પણ હવે થોડુંક લેટ થઈ ગયું છે, વાંધો નહીં, આમ કાઢવા પડશે. એ તો શું છે, અહીંયાથી છે ને અંદર વરસાદ પડે ને એટલે અંદરથી ગાર્ડર બનવા માંડે, એટલે પછી ખાઈ જાય છે, નીચે ફંગસ આવી જાય છે. જો બધું આ કાઢવું પડશે, નીકળી જાય એટલે થોડુંક ક્લિયર થઈ જાય. વળી પછી ક્યાંક ક્યાંક કટિંગ કરી દઈશું મહિનો રહીને, મોટી મોટી છે એ બધું કાઢી નાખી તો વાંધો ન આવે. હવે છે ને આનામાં ખુલ્લું પાણી હલાવવું છે, કાં પછી વરસાદથી પહેલાં એક વખત ખુલ્લું પાણી હલાવી દઈએ, પછી ખેડી દઈએ એટલે ક્લિયર થઈ જાય. કાં તો પછી વરસાદ પછી જ ખેડશું, હમણાં વાંધો નથી. ઘાસ ઉગતો તો ભલે ઉગે. અહીંયા દાંતી મારી દીધી છે એકદમ ક્લિયર. તો ચાલો વિડીયોને કરી અહીંયા એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બધાને જય શ્રી રામ, આવજો. બાય.